નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. પ્રયાગરાજ કુંભથી પરત ઘરે ફરી રહેલા ગુજરાતી શ્રદ્ધાળુઓને અકસ્માત નડ્યો છે. ટ્રક અને ટાટા વિંગર ટ્રાવેલ વચ્ચે ગાડી વચ્ચે અકસ્માતની ઘટના બની છે. અકસ્માતની ઘટનામાં 4 લોકોના મોત થયા છે, જ્યારે 8 લોકો ઘાયલ થયા છે. સામે આવેલી વિગતો અનુસાર લીમખેડાના ત્યારે પાલી હાઈવે પર આ અકસ્માતની ઘટના બની છે. રસ્તા ઉપર ઉભેલી ટ્રકમાં પાછળથી ટ્રાવેલ ગાડી ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. અંકલેશ્વર ધોળકા સહિતના પરિવારના સભ્યોએ અકસ્માતનો ભોગ બન્યા છે. હાલમાં ઘાયલોને સારવાર માટે દાહોદ સિવિલ હોસ્પિટલ ખસેડાયા છે, જ્યારે મૃતદેહને લીમખેડાના લઈ જવામાં આવ્યા છે. તો ઘટનાને લઈને હાઈવે પર ઓથોરિટી 108 પોલીસની ટીમ ત્યારે ઘટના સ્થળે પહોંચી હતી અને પોલીસે ઘટના સ્થળે લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે. અકસ્માતની ઘટનાને લઈને પરિવારમાં ગમગીનનો માહોલ છે. ત્યારે ઉત્તર પ્રદેશના પ્રયાગરાજ જિલ્લામાં એક મોટો માર્ગ અકસ્માત થયો છે. આ અકસ્માતમાં 10 શ્રદ્ધાળુના મોત થયાના અહેવાલ છે, જ્યારે 19 લોકો ઘાયલ થયા છે. માહિતી મળતા જ પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને ઘાયલોને બચાવી લેવામાં આવ્યા છે અને નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.